સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. ગરવા ગિરનારની અતિ પવિત્ર અને પાવનકારી લીલી પરિક્રમાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે. મનપા વહીવટી વિભાગ તેમજ વન વિભાગના અધિકારીઓની હાજરીમાં લીલી પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પરંતુ લીલી પરિક્રમામાં એક માઠા સમાચાર પણ સામે આવી રહ્યા છે. લીલી પરિક્રમામાં હાર્ટ એટેકથી 9 લોકોના મોત નીપજતા ખળભળાટ મચી જવા પામે છે. હાલ સિવિલ હોસ્પિટલમાં 8 લોકોની ડેડ બોડી લવાઈ છે, જેમાં પ્રાથમિક તપાસમાં તમામના મૃત્યુ કુદરતી હોવાનું સામે આવ્યું છે, જેમાં મોતનું કારણ હાર્ટ એટેક છે. હાલ કહેવામાં આવી રહ્યું છે કે જેમની ઉંમર વધારે છે તેમને એક સાથે આખી પરિક્રમા ન કરવા જણાવવામાં આવી છે. પરિક્રમા સમયે ચેસ્ટ પેઇન જેવું લાગે અથવા ગભરાટ લાગે તો આરામ કરવા અને ટીમોને સંપર્ક કરવા માટે જણાવવામાં આવી છે. ગિરનારની લીલી પરિક્રમામાં કુલ 9 લોકોના હાર્ટ એટેકથી મોતના મામલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે 8 ડેડ બોડી સિવિલ ખાતે લાવવામાં આવેલ છે, જે તમામની ઉંમર 50થી વધુ વર્ષની છે. પરિક્રમામાં સતત ચાલવું ન જોઈએ અને શરીરની કાળજી રાખવી જોઈએ.